મારે બેટું કોક અવાજ તો આવે, કોક તોડ્યો નો. મારે બેટું કોક અવાજ તો આવે.
બેસ બેસ ભોણા, બીડી બીજી પીન જો.
આ બેઠો.
બેસ બેસ.
બધો થોડી વાર જ બેસ્યો કે બા, મારે મોડું થાય છે.
હા, ના ના ભોણા, બેસ. બીડી બીડી પીવો પડે, બીડી બીડી પીવો.
ના ના, તાર મમ્મી મમ્મી હરખાઈ નહીં આવવાની હતી કે તમારે ઘેર રહો એટલે
લે, મારી બેટી બીડી તો છે ને, આપણે લાયા નથી. બેસ બેસ, થોડી વાર બેસ.
મોહમ્મદ.
કોક આવતું જાતું છે તો બીડી આપણે પીવો.
હા, પણ મોહમ્મદ ભિખારી મળે છે, કંકુડન બીડી લાવી.
ના ના, આજ તો મારી બેટી બીડી થઈ રહી આજ તો.
એ મોમા, આપલો દોડતો દોડતો આવ્યો તો નાથ્યો.
અલ્યા, નાચ્યો ના કહેવાય, મારો મોટો ભાઈ. અલ્લા લાફોમાં લબલો આવો થઈ જાય.
મોટો ભાઈ હોય તો તારો, મારે શું?
શું થયું? શું થયું નાથુભાઈ, તમે શું થયું? શું થયું? શું થયું?
મેલા ભાઈ, મેલા ભાઈ, પેલો ખાડિયામાં આવતો હતો કે કોક તોડીઓ કકડી દીધી.
હા હા, બોલો બોલો નાથુભાઈ. હા, ના હોય, ના હોય.
હા હા હા,
તો
ઉભા રહો, બેહો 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 બેહો.
શું કહું બસ.
હજી તો નહીં ગયા નાથ્યા.
અલ્યા, એટલો આવો થઈ જાય લે. માર ભાઈ છે.
તો તારો ભાઈ તારે લેવા દેવા.
પોણી પોણી લાય ભોળા, પોણી લાય.
પણ પણ હું તો ના હાલું કોઈ.
બેહો બેહો. હા મારો, હા મારો.
અમે મફત જ સમારો છે આ તો નાથ્યો પીટ્યો.
જે આપણે પેલા ઊંચાડા વાળા ખાડી આમ હું ખખડતું તું?
હા હા, તોડીઓ કકડી દીધી કે તાણા.
ના હોય નાથુભાઈ. એટલે નાથુભાઈ, લ્યા લ્યા, નક્કી નાથુભાઈ ચોક ડરી ગયા લાગી હો. નાથુભાઈ, અલ્યા ભણ્યા, તું પાણી લાયો?
શું છે? હું તો ના લાવ નાથ્યા માટે પાણી.
અલ્યા મને જે જતો રહેતા હે.
હું તો ના લાવ નાથ નાથ્યાની ડોશી જ વળતી છે.
અલ્યા અલ્યા નાથુભાઈ,
નાથ્યાની ડોશી.
અલ્યા નાથુભાઈ, રેવા. નાથુભાઈ નક્કી ડરી ગયેલા લાગી આજ. અલ્યા અલ્યા નાથુભાઈ ના પેલા ભુવા કરે. ભણ્યા, અલ્યા અલ્યા નાથુભાઈ, નાથુભાઈ કન ભુવા કને લઈ જવા પડશે નાથુભાઈ. બસ આટલું રાખ. લ્યા નાથુભાઈ ને કોક, લ્યા લે લે લે.
અલ્યા ભોણા,
હું તો ના આવું નાથિયાનું પડવા.
અલ્યા મારો બેટો ભોણો.
હું તો ના આવું, મને દર થાપ આવ્યો તો નાથિયા ક્ષેત્રમાં પેલે ક્ષેત્રમાં
અલ્યા હેડ કી હેડ, અલ્યા હેડ કી હેડ. આ આ પકડ પકડ નાથુભાઈ પકડ. અલ્યા અલ્યા મારો બેટો આય.
હેડ
આ
તો લઈ જતા નાથિયાને તું તો મોમા.
હેડ હેડ હવે હેડ.
ના હું ના આવું.
નહીં મારું, નહીં મારું.
નાથિયાની ડોશી ને તું તો ઠાઠી બંધાય તોય મર્યો હોય.
એ નાથુભાઈ તો વજન કેટલો છે મારો બેટો.
એ ડોશી રોટલા ખવડા ખવડા પેલા તગડા જેવો કર્યો બરો છે. ખાઈ ખાઈને કર્યો બરો ભાઈ.
લે અલ્યા ભોણા, અલ્યા ભોણા, બસ બસ બસ.
અરે મામા પકડ્યો તો તું મગજ બગાડી પકડ ફોન મન તું હેડ.
હેડ હેડ હેડ, પકડે પકડે નાથુભાઈ પકડે.
મમ્મી તો ઠૂઠો મારી તો હાલ મોમન રાખ્યો.
અલ્યા ફરી બાપડો નાથુભાઈ
હેડ કલે હેડ લે તું એ હેડ.
અલ્યા અલ્યા બસ બસ બાપડા નાથુભાઈ.
મારો તો હાલ ઠૂઠો જો છે.
અલ્યા
ગોવાજીને ફોન કરો.
બેહાડ બેહાડ દે, બસ બેહાડ દે. અને ફોન છે, ફોન ભોણા તારા કને.
ફોન બોન નહીં મારે કને છો કે મરતો.
આ મારો બેટો હા લા મુળાભાઈ ફોન કરાવ, થઈ જા દુકાને જઈને.
ના રે મૂળિયા પોટલી કણ કોઈ ના થાય થાપ આવે તો.
અલ્યા ઓમાય,
હું તો ના આવું જા મામા ફોન હું તો ઘેર જઉં.
અલ્યા નાથુભાઈ પાણી પાણી પીવો. નાથુભાઈ પાણી લાવજે જલ્દી ભોણા.
લાવું છું લે.
અલ્યા અરે મોન વગર તું ચમ બોલો છે હમણાં?
તારે મોઢું તો કે મોન આલેવું છે.
આયુ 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 બસ આયુ. નાથુભાઈ, એ નાથુભાઈ, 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 એ ફોન ફોન ભોણા. હા ફોન.
પેલા ખીજામાં પડે છે ચેક કર કે મોમા તું એ શું મગજ બગાડી આખો દાડી.
અલ્યા હા આયે
માર માર મત કરો ને કે હું સોડી ગાલી ફેર તો મોપા પણ નહીં રાખું તારું.
હા.
ચાલ પેલા મૂળિયા પોટલીને ફોન કર.
હલો મુળાભાઈ, હા આપણા હવે નાથુભાઈ અમારા થોડા ડરી ગયા હી ચોક, તે બોલતા નહીં ચાલતા નહીં ને.
એ તોય પડી છે પીન.
ઓ ઓ ઓ હારું હો, હારું હારું હવાર. એ હા હા નાથુ મુળાભાઈ હો, હા હા હા.
મારે મારે કે બાર વાર રોટલા ખાવા થાય.
મુળાભાઈ એમ કીધું છે કે થોડું બહાર લઈ જઈને કાર્ગો માતાને પગે લગાડજો, પછી હવાર આવશે રે. લડજો નાથુભાઈ, નાથુભાઈ અલ્યા પકડજે ભોણા. લે નાથુભાઈ, લે નાથુભાઈ, હા હા નાથુભાઈ, નાથુભાઈ હવે સારું કે?
એટલે મોવાય ચોથી આવ્યો?
એટલે નાથુભાઈ યાર, તમે ડરી ગયા હતા.
તમારા ડોશીઓ હા પડી હતી નાથા.
અરે
હું તો ઘેર નતો.
અલ્યા, એ ક્ષેત્રોમાંથી આવતા હતા, તમે લાગે ડરી ગયા હો.
ચોકણ
એટલે ઠૂઠમ માર્યા હતા કે તમે?
હા. બધા
એટલે અંધારા ના મૂકી,
નાથુભાઈ બે
પણ દાડા તો આખો દાડી હું ઘેર હતો.
અહીં તમે ઘેર હતા એટલે તો ક્ષેત્રમાં ગયા હતા. હા નાથુભાઈ.
આ મારો બનાસકોઠો આ.